શિનોર તાલુકાના અખાવલ ગામે શિનોર તાલુકા વસાવા સમાજ દ્વારા આયોજિત ચૌદમાં સમૂહ લગ્નોત્સવના આયોજનના ભાગરૂપે મીટિંગ યોજાઈ હતી. આજના યુગમાં લગ્ન પ્રસંગે ઘણો ખર્ચાળ બને છે અને ખોટી દેખાદેખી પાછળ આર્થિક ભીંસ વધતી જાય છે. દિવસે ને દિવસે મોંઘવારી પણ વધતી જાય છે, ત્યારે લગ્નમાં ખોટા ખર્ચ કરીને લોકો આર્થિક ભીંસમાં ન મુકાય તેના ભાગરૂપે શિનોર તાલુકાના વસાવા સમાજ દ્વારા છેલ્લા તેર વર્ષથી અખાવલ અવાખલ ગામે સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આ વર્ષે પણ અવાખલ ગામે ચૌદમાં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અત્યાર સુધી લગભગ છેતાલીસ જેટલા જોડાઓ નોંધાયા છે. ત્યારે તારીખ દસ પાંચ બે હજાર ચોવીસના રોજ યોજાનાર ચૌદમાં લગ્નોત્સવના આયોજનના ભાગરૂપે એક મીટિંગ આયોજિત કરાઈ હતી, જેમાં વ્યવસ્થાના ભાગરૂપે ચર્ચા વિચારણા કરી એકબીજાના સૂચનો મેળવાયા હતા. આ પ્રસંગે શિનોર તાલુકા વસાવા સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના હોદ્દેદારો, સભ્યો અને પ્રભુતામાં પગલાં પાડનાર નવયુગલો પણ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Mehul Patel, B one News, Shinor.